રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ.
રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ.
રામ રામ જય જય શ્રી રામ, રામ રામ જય જય શ્રી રામ, રામ રામ જય જય શ્રી રામ.
જય શ્રી રામ. સર્વ ભાવિક ભક્તોને જણાવવાનું કે આજે શ્રાવણ માસનો છેલ્લો શનિવાર અમાસ, તે નિમિત્તે આજે સૌ કોઈ જાણે છે કે આજે શ્રાવણ માસની પૂર્ણાહુતિ છે. આજે છેલ્લો દિવસ છે શ્રાવણ માસના. તો આજે શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે સુરસાગર કિનારે આવેલું આજે આપણે દાદાને તમે જોઈ શકો છો કે એક હજાર એક બિસ્કિટનો હિંડોળો કરવામાં આવ્યો છે તથા આજે દાદાને આપણે વાઘા પહેરાવવામાં આવ્યા છે, જે વાઘા આપણે શ્રીનાથજી સ્વરૂપ તરીકે એમને અર્પણ કરવામાં આવ્યા છે. તથા અત્યારે અમે શ્રી સત્યનારાયણની કથા રાખેલી છે સવારના દસથી અત્યારના બાર વાગ્યા સુધી અને ત્યારબાદ સાંજે પાંચ કલાકે આપણે દર્શન ભટ્ટના સ્વકંઠે સુંદરકાંડના પાઠનું બી આયોજન કર્યું છે અને ત્યારબાદ સાંજે છ કલાકથી આપણે શ્રી સત્યનારાયણ ભગવાનની કથાના પ્રસાદનું વિતરણ બી કરવામાં આવશે. તો આજે આ તમામના દર્શનનો લાભ લેવા તથા પ્રસાદનો લાભ લેવા સર્વ વડોદરાવાસીને મારે નમ્ર વિનંતી છે.
ડેકોરેશન શણગાર કયો?
હા, આ ડેકોરેશનને જે શણગાર છે એ સારંગપુર ધામની અંદર જે છોકરાઓ કરે છે એ છોકરાઓ સેવાભાવરૂપી અહીંયા કરવામાં આવે છે એ લોકો. અને જેનો સમય આજથી રાત અમારે રાતના અગિયારથી સવારના પાંચ વાગ્યા સુધી આ શણગાર ચાલુ જ રહે છે અને એની સવારે પાંચ વાગે પૂર્ણાહુતિ થાય છે.
આજે શનિ અમાસ છે, શું વિશેષ?
આજે શનિ અમાસ નિમિત્તે આજે સૌ કોઈ જાણે છે કે આજે દાદાને વિશેષ રૂપે તેલ ચડાવવામાં આવે છે તથા આજે દાદાને તથા શનિ મહારાજને બી આજે એમની બી પૂજા કરવામાં આવે છે. તમે જોઈ શકો કે શ્રાવણ માસની અમાસ, જે આપણે એવું કહેવામાં આવે છે કે આજે કાલે શ્રાવણ માસને શુક્રવાર હતો તે અમાસ બપોરથી ચાલુ થઈ ગઈ છે. જે આપણે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણે જાણીએ છીએ કે ઉદય તિથિ લેવામાં આવે છે, એટલે અત્યારે બપોર તેની પૂર્ણાહુતિ છે, પણ આજે આખા દિવસની અમાસ ગણવામાં આવે છે. તો આજે આપણે શનિ દાદાને તથા હનુમાનજી મહારાજને આજે ભાવિક તમારા ભાવ પ્રમાણે આજે એમની સેવા પૂજા, હનુમાન ચાલીસા પાઠ તથા શનિ ચાલીસાના પાઠ કરો અને દર્શન કરો. બસ, જય સિયારામ.